કેન્દ્ર સરકારની વિવિધ યોજનાઓનો લાભ છેવાડાના નાગરિકો સુધી પહોંચે તે માટે રાજ્યમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું આયોજન કરાયું છે, જેના અંતર્ગત સાબરકાંઠા જિલ્લાના વડાલી તાલુકાના કેશરગંજ અને ચુલ્લા ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા પહોંચી હતી, જ્યાં ધારાસભ્ય રમણલાલ વોરા દ્વારા વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું સ્વાગત કરાયું હતું. આ અવસરે સિકલ સેલ અને ડાયાબિટીસના ટેસ્ટ પણ કરાયા હતા. આ ઉપરાંત લાભાર્થીઓએ પોતાને મળેલા યોજનાકીય લાભો વિશેના પ્રતિભાવો રજૂ કર્યા હતા, જ્યારે લાભાન્વિત થયેલ લાભાર્થીઓને ઉજ્જવલા યોજના તથા આયુષ્માન કાર્ડ તેમજ પ્રતિકાત્મક કીટ અપાઈ હતી.
કાર્યક્રમની અંદર દર વર્ષે ખેડૂતને જે બે હજાર રૂપિયાનો હપ્તો ચાર મહિને આપે છે, એટલે એક વર્ષના છ હજાર રૂપિયા થાય અને એ જે પૈસા આવે છે એ અમે ખેતીના કામ માટે દવા, ખાતર અને દરેકનો ઉપયોગ કરી અને સારી એવી અમે ઉપજ પેદા કરીએ છીએ અને એનાથી અમારી ખેતીની આવક સારી વધુ થઈ છે અને એ એ પ્રમાણે નરેન્દ્ર મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર.
રાજ્ય સરકારની અને કેન્દ્ર સરકારની વિવિધ યોજનાઓ છે એ લોકો સુધી કેવી રીતે પહોંચે, એનું અમલીકરણ થાય એના માટેની યાત્રા છે. અને આ યાત્રામાં સમગ્ર લોકો ખૂબ ભાવથી લોકો જોડાય છે અને યોજનાઓનો લાભ લે છે. વિશેષ કરીને આયુષ્માન ભારતનું કાર્ડ હોય કે અન્ય કોઈ યોજનાઓ હોય, જેને લાભ નથી મળ્યો એને આજે જ લાભ મળે, પ્રધાનમંત્રી આવાસ યોજનાનો લાભ મળે, આ પ્રકારની યોજનાનો લાભ લોકો સુધી પહોંચે એની યાત્રા જે ચાલે છે.